મદન, અલ્યા આજ તો કાળી ચૌદશ ખબર હે ને?
હા, હવો હવો, આ તો જબ્બર ભૂતના ભૂત આવે હો.
અને તમે શું બનાવ્યું ઘરે ખાવાનું?
અમે તો વડો ને એવું બનાવ્યું હ.
લે કાળુભા, લે ચો હેડ્યા.
હા બોલો, પીવા જવું પડશે યાર આજ તો.
લે હું પીવા જવું પડશે, આજ કાળી ચૌદશ હ.
એટલે મને છે ભૂતની ભૂતની બીક લાગે હોય ને કાળી ચૌદશ તે.
એટલે આ બીક ના લાગે પણ આ કાળી ચૌદશ ના દાડે તો ભૂત બધા બાયને જ ફરતા હોય પછી એમનો
એટલે આ ભૂત તો હું જોડે લઈને ઊંઘું, મને કોઈ બીક નહીં લાગતી.
એવું.
એટલે આ કાળભા ના જવાય પીવા.
એટલે મને બીક લાગતી જ નહીં ભૂતની યાર.
અરે ચોક ઝડપી લેવા તો લેવાના દેવા કરીને મેલશે તમે.
કશું લેવા દેવા થતો નહીં, હવે ભૂતને બે હારી પીસ્યું.
અરે આ ભૂતના બેન હારે પીવાય લે
એટલે આ તો
તમે જા દે ને યાર.
ડાયા.
મોનતા જ ને જવા દે.
જવા દે તને, એમને પીશે પછી ખબર પડશે કે ચેવું પીવાય.
હા,
આ બી હાલતો નહીં, પણ આપડે કીધું ને નહીં અભરી બાજુ એમને જવા દે.
હજુ આના દારૂ પી જાય ને પછી ખબર પડશે અમને.
સઠ્ઠી નું ધાવણ યાદ કરાવી દે ભૂત. આજ તો કાળી ચૌદશ નહીં, જોન તો બધા ફરતા હોય આજ તો વડો ખાવા.
વાત સાચી. આપણે હેડો ઘરે ટાઈમ છે પોકી જઈએ.
હવે વહેલું આપણે જવું પડશે હેડો.
ખેતરમાં પાણી વાળે હતા હુંદી અત્યારે કાળી ચૌદશ જેટલી કાઢી મેં જેટલી બહુ કાઢી, હજુ એક ભૂતને મને પેલી એ નહીં થઈ, એક ભૂત વાપરી જ નહીં કે મારે દેખવાની હોય ભૂત હતા હુંદી. આ ભૂતથી પીવાતા હોય તો હું હુર્યા પીવા જ જતો હોય, કશું નહીં યાર ને. એટલે ભૂંડિયા ભૂંડિયા હશે, મારે પીવા જાય ને અડ્ડો બંધ થઈ જાય, શું કરવાનું મારે અમને? હવે ભૂત આવે કે ભૂતનો બા, મને ચો બીક લાગે. એ કાળિયા ચોકડ ઉપર તું
મોણમ જવું
મોહરમ તો હે હજા મર તું એ ભૂતના ભેગું જા ઉપર
હો. અને આ કોઠની કોઠની પીવા જવું હું, તને ખબર હ?
કોથળી પીવા દે.
હો.
મારે થોડું ઓછું પડી પીવરાય ને યાર,
અને આ પૈઠાની જાનું અહીં કઠું ના પઉ માને પછી ઓઠું પણ હતું
ઓછું પડે તારે.
પણ એ હાંટું પી ગયો હે ને, હું ટીન આવું એટલે આપણે બે હાથા હાથા થઈ જવું.
હવે જા પીતા ન કામે હું હારી થાય ને તો અમે લોચા પડે તારે. કાળિયા, આ કાળિયા ભૂતનો દેખાવ દે સારું ગરી રહી કાળી ચૌદશ ને બૌદશ.
મસ્ત હોન રૂપિયાનું પીને આવ્યો કોને કોનું વાંચ્યું કોનીનું હોને. અને આ તો કાનીઓ પીનો. એ તાનિયા, એ એ તાનિયા, અને આને ઊભું થા ઊભો ને. મને આ બાજુ દેવાનું સેટિંગ નહીં આવતું. આમાં સેટિંગ આવશે મને.
ઓછો પણ પેલા કાયા કીધું કે મારે પીવા થોડો ના પીવરાયો, મારે ફેરથી પીવા જવું પડ્યું. વાંચો નહીં હે ને, જા દે કરી
કોને વાયકાને સેટિંગ નહીં આવતું કોને. અને આને આ બાજુ આવો.
તો ચંપક કાઢ્યો નાહી ગયું, પીવરાય નહીં મને તો. એને તો હવારે મરવા દે, મને ખબર પડી.
ભૂત, અને ભૂત, અને
એ, અલે પેલો ભૂત પડે, પેલો ભૂત પડે, ભૂત પડે.
અને
ભોગાડો ભોગાડો ભોગાડો.
અલે એ હું અલ્યા
અને અને
બે લે બે બે બે
અલ્યા અલ્યા
અને
લે ભાઈ બે લે
અરે આયુ
અને ભૂલે મને ટોનો દે પેલું ચીની આવો.
અલ્યા તોરું ના ઉભો રે.
લે ચંપક ભાઈ બે ભાઈ બે ભાઈ બે.
આયુ, પેલું આવે ચેરી
હું
ખા ખા થોડું.
ચેરી
ચોકન
એ દા બે જણા ગભરાઈ ગયા લાગે
ભૂત, હા ભૂત,
અલ્યા આયરો તો જો આય ચેવો ભૂઈ પડે હ.
હારે. ગભરાઈ ગયા બે બે જણા તો શું કરે?
પેલી ચેરી ચેરી, હા
ચોકન હા.
પેલું ભૂત ચેરી ચેરી, હા.
ડ ડ ડ ડ અને
અલ્યા આયરો ડાકા લે હલ્યા દન એને ગાવ આને ઉભો રે.
થોડું ગહવા દે.
અરે
અલ્યા વાના તો કીધું નતું આપણે.
એને તો કીધું તું ને આપડે કઈ ના મોકલે કાળી ચૌદશ ભૂત હશે.
અલ્યા આયરો વાપરતો નહીં.
એ મને
બેહારો થયો લાગે નહીં કોઈ.
ઓ
મારે દારૂ જોવા તને ખબર તો હા,
લે દારૂ જો તો પીધો તી દારૂ
પીધો તો ઉતરી ગયું બધું.
ઉતરી ગયો ને.
ચાલ,
અને નતું કીધું કે ભૂત મળશે તું કેતો તો.
અરે મને નથી ખબર આજે મને હે જવું હતું.
અને
અને કોઈ નહીં, આ તો કશી નહીં, વાનું નૂપ નહીં ઢોપવાની ની તું.
ચોકન
અને ટોકન આપણે નદીના ટેને અને હું ટીન આવતો તો
હ હ
અને તે તાનીઓ મો આ એનું રૂપ નહીં પણ એનું ટાનિયાનું તે
એવું
મને તો દોતલા બોતલા ચૌદ રૂપ એનું આ હા બાપા ચૌદ રૂપ હતું.
તને મોટો ભૂતના થાપ આવતો હતો ને તું જોજો
વાનું રૂપ
હા હા હા.
હોવા વાનું એ તો આને ટોકી નથનિયા થાતો થાતો આયો ને મેં જોયો વાનો અને પેના હોમું જોયો ને તે તાન તો ભૂત બનીને માને હોમું મને તો તાને તે મોટો એવો તોને તો ને
કમ્પ્લીટ વન જેવું દેખાય. ચાલે તો ખરો તન કે ભલે તન ત્યાં પકડી ના રાખ્યો.
તાને તો અને આ રોજા ચપ્પન ના બપટા મેલીને જતો ને તો મોટો તાન
એવું હા તો લે આવો તન, અમે બે તમને ઘરે મેકી જઈએ.
લે હાલો હાલો, અમને લઈ જાઓ.
અને મને તો બહુ બીક ના દો.
મને તો
ઉભા. અલે
લે હાલો હાલો.
અને
અને મદન, અરે આ એક તો જતા આપણે ભારત, પણ આ બીજો ચોહી નીકળ્યો.
હા, હવે બે કોથળીઓ હો ગટર ઘસ.
બે બે પીવત છે એમ ને.
હા, કમ્પ્લીટ.
તમે મેકી દો યાર, મેકી દો મને
અને બુડા માટો દાનું બાનું ઉઠની ગયો.
એવું
તાન
ચેવા હોફા બે જણા
હા લે આવો તન, હેડો તમને ઘરે મેકી જઈએ.
ફટાફટ મારા ઘરે મેકી
લઈ જાઓ ને, આજે પોરાની આલે.
અને આમાં આવી ભૂલ ના કરતા કદી, કોકની વાત માનજો.
એ ઠબન પણ કાળી ચૌદશ ના દાન કદી બારના ને એના હોટ પણ એટલે
તમારા.
આ દારૂ પીવો હોય ને તો વેલા પી લઈએ, આવતા રાતે ના પી કરાય.
એટલે દારૂ લાઈન
ના આમાં તો ના પીવાય તો તને આવો તો
એવું નહીં લાવવો હોય ને તો દારૂ લાઈન મેલ દેવા ઉપર કે વેળો થઈને પીવા ઉપર. આ તમે મોડા મોડા જો આવું ને આવું થાય.
પણ તું જોઈન મદન, તું જોઈન મદન તો ચૌ હતું, ચૌ હતું.
હા, જબ્બર રે હે એકન તો નદી ત્યારે.
હે માટો બુડા પેશાબ છૂટી ગઈ.
લે આ તમે મને ઘરે મેં
અને અને મદન ઠોન પેનું તેની આવો મને ઢોણવા દે ને એ
ના,
લે
અને
અલે અમે હીએ, લે
એ
મને ઢોણવા દે તેની આવે ને.
અમે હીએ, અલે અમે હીએ. તમે આટલા બધા ભમકારા આવા હતા જો ને અમને.
લે
લે તું જોઈ તો ચવા દોત હતા એના, ચવા દોત હતા એનું નાક નાક.
અને આ વાઠે તો આવની ને આવની હતી.
એવું
તાન હું થાપાવતો તો મને ખબર ના
હા હા,
સારું હેડો, અમે તમને ઘરે મેકી જઈએ બરોબર. અને સવારે
કોને નહીં તાના ધેને ઊંધો હું હતો તાન
મારા ઘરે તું જગર ઊંઘે, મદન ના ઘરે ઊંઘ, આયરો મારા ઘરે ઊંઘ.
હું મદન ના ભેગું કેવા મદન.
વાંધો નહીં, વાંધો નહીં.
હા વાંધો નહીં, તમને અમારે ભેગું ઊંઘો, પણ તમને ઘરે લઈ જઈએ અને સવારે બધું જોઈએ બરોબર. સારું જે હોય
અને એ અને આ તો પીધે પી ગયો હતું એને પીટની ના ના તો થાત ના પાવ.
હા, અલે આ તાન છું તાન ચોકન દેશી હી તાન તું નહીં પી ગયો?
અને પણ તું પીટની ના થી તો એને.
અરે મારા.
ના ના, પીટી નાખું.
સારું એ સારું હેડો તા નંબર.
અમને લઈ લે આપડા ઘરે હું ખારીએ.
હા
જય માતાજી, હેપી કાળી ચૌદસ. આ બેન તો બીવડાય, એમાં તમે જોતા રહેજો. કાળી ચૌદશ ના દાડે બહાર ના ન્યા કરતા. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.